નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Surat cyber ક્રાઇમનું મોટું ઓપરેશન, ફેક ટ્રાફિક ઈ ચલણ APK મારફતે ઠગાઈ કરનાર મુખ્ય આરોપીની ઝારખંડથી ધરપકડ. સાયબર સેલની ટેકનિકલ ટીમે APK file વડે લોકોના બેંક એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરનારા રેકેટનો પર્દાફાશ કર્યો છે. આરોપી વિક્રમ મંડલે ગોડેડી ડોમેન મારફતે નકલી ટ્રાફિક ચલણની ફાઇલ બનાવી હતી અને લોકોના ખાતામાંથી રૂપિયા ઉડાડી 10% કમિશન પોતાના એકાઉન્ટમાં જમા કરાવતો હતો. આરોપીના અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી કુલ મળી રૂપિયા 23,50,000 જેટલી શંકાસ્પદ રકમ મળી આવી છે. સુરત સાયબર પોલીસે નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવતા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી. સુરત સાયબર ક્રાઇમ પોલીસે નાગરિકોને ચેતવણી આપી છે કે અજાણ્યા નંબરથી આવતી APK file કે કોઈપણ શંકાસ્પદ લિંક ક્યારેય ડાઉનલોડ ન કરવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.